Janmanch, સત્યનો અવાજ. દમણની નંબર 1 ન્યૂઝ ચેનલે 1.5 વર્ષ 18 મહિનામાં 3 મિલિયન્સ 30 લાખ વ્યૂઝ પ્રાપ્ત કરતા દર્શક મિત્રોનો અપાર સ્નેહ બદલ ખૂબ ખૂબ આભાર માને છે.
આવો આવો હાથ મિલાવો, મિત્રો સાથે જોર લગાવો. આવો આવો હાથ મિલાવો, મિત્રો સાથે જોર લગાવો, ખોટા સિક્કાને ફગાવો. લાવો કેતન પટેલ ને લાવો, લાવો કેતન પટેલ ને લાવો. દીવ દમણને એવા નેતા જોઈએ, જેની આંખે ઊંચા સપના જોઈએ. તરવરતો હો જુસ્સાથી ને યુવાન હો, શક્તિશાળી હોય ને બુદ્ધિમાન હો. પ્રશ્નો સમજે સમજે જનતાનો અવાજ, સૌ સાંભળે દિલ્હીમાં જેનો અવાજ. કરી શકે જે આવો દાવો, બીજો વિરલો ક્યાંથી લાવો? નાના મોટા સૂર પુરાવો, ખોટા માણસને ઉથલાવો. લાવો કેતન પટેલ ને લાવો, લાવો કેતન પટેલ ને લાવો, લાવો કેતન પટેલ ને લાવો. આવો આવો હાથ મિલાવો, મિત્રો સાથે જોર લગાવો. આવો આવો હાથ મિલાવો, મિત્રો સાથે જોર લગાવો, ખોટા સિક્કાને ફગાવો. લાવો કેતન પટેલ ને લાવો, લાવો કેતન પટેલ ને લાવો, લાવો કેતન પટેલ ને લાવો, લાવો કેતન પટેલ ને લાવો.
આજે તમે અમારી સાથે હતા અને આ હિટલરશાહીને નેસ્ત નાબૂદ કરવા માટે, દમણમાં જે હિટલરશાહી છે એને નેસ્ત નાબૂદ કરવા માટે આખી અમારી ટીમ આજે કચીગામ ખાતે ડોર ટુ ડોર પ્રચાર કરી રહી છે. અને જે રીતે અમે કચીગામમાં એન્ટ્રી કરી અને જે રીતે લોકો અમારા સાથે જોડાયા અને લોકો અમારા સાથે ચાલી રહ્યા છે અને જે રીતે લોકો અમારું સ્વાગત કરી રહ્યા છે, એથી અમને લાગી રહ્યું છે કે પરિવર્તન નિશ્ચિત છે અને કોંગ્રેસ પાર્ટીની જીત નિશ્ચિત છે. લોકોનો ઉત્સાહ, જોશ બહુ જબરજસ્ત છે અને અમે જે વચન આપેલા એ વચન અમે પૂરા કરીશું. જે રીતે અમે 38 પોઈન્ટથી એક મેનિફેસ્ટો બનાવેલો અને એ મેનિફેસ્ટો લઈને અમે ચાલી રહ્યા છે, એ મેનિફેસ્ટોને બેન જોરદાર આવકાર મળી રહ્યો છે. અને ઘણા બધા જે બાકી બધા જે લોકો છે જે બેકફાયર ઓટોમેટિક થઈ રહ્યા છે, તમે જેમ જેમ નજીક આપણે આવી રહ્યા છે એ જ રીતે બાકી લોકો પણ સાથે જોડાઈ રહ્યા છે. એમને લાગી રહ્યું છે કે કોંગ્રેસ પાર્ટી જ એક વિકલ્પ છે અને એના સાથે જોરદાર એક ટીમ નવી બી જોડાઈ રહી છે. એ ટીમનો બી હું તમારા માધ્યમથી સ્વાગત કરું છું. અને ફરી એકવાર જે અમારે યુવા ટીમ છે સાથે જોડાઈ છે, એ યુવા ટીમ વતી તમારા માધ્યમથી હું લોકોને કહેવા માંગુ છું કે કોંગ્રેસ પાર્ટીને 23 તારીખે વધુમાં વધુ વોટ આપી અને વિજય બનાવો.